હાઈ બ્લડ પ્રેશરની જાગૃતિ અને નિવારણને પ્રોત્સાહન આપવા માટે દર વર્ષે 17 મેના રોજ વિશ્વ હાઇપરટેન્શન દિવસની ઉજવણી કરાઈ છે. આ ઉજવણીના ભાગરૂપે સરકાર દ્વારા 17 મેથી 16 જૂન સુધી જનજાગૃતિ અભિયાન અંતર્ગત વિવિધ કાર્યક્રમો દ્વારા બ્લડ પ્રેશર અંગે જાગૃતિ અને માહિતી વધારવાની સાથે તેનો સામનો કરવાના ઉપાયોની ચર્ચાનું આયોજન કરાયું છે. ત્યારે આ અભિયાન અંતર્ગત મહીસાગર જિલ્લા વિકાસ અધિકારી, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી અને અધિક જિલ્લા આરોગ્ય અધિકારીના માર્ગદર્શન હેઠળ Lunawada General Hospital, Urban Health Centre સહિત જિલ્લાના આરોગ્ય કેન્દ્રો ખાતે જનજાગૃતિ અને આરોગ્ય ચકાસણી કેમ્પ યોજવામાં આવ્યો છે. આ કેમ્પની મોટી સંખ્યામાં નાગરિકોએ લાભ લીધો હતો.
જનજાગૃતિ અભિયાન અને આરોગ્યની ચકાસણી અર્થે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. સાથે સરકાર દ્વારા 17 મે 2025થી 16 જૂન 2025 સુધી આ હાઇપરટેન્શન દિવસની ઉજવણી અને બિનચેપી રોગોના નિવારણ અર્થે એક અભિયાન સ્વરૂપે એક મહિના સુધીની જુદા જુદા પ્રકારની આઈસી એક્ટિવિટી અને લોકોમાં આ અંગે જાગૃતિ ફેલાય તે પ્રકારના કાર્યક્રમો કરવામાં આવનાર છે.